જય કિસાન ખેડૂત મિત્રો, જોઈ લ્યો આપણે સૂર્યોદય ફાર્મમાં આવ્યું નવું. શું છે સામે? હળદર છે, લીલી હળદરનું શાક બની રહ્યું છે. તો મિત્રો, જ્યારે શિયાળો હોય ત્યારે હળદરનું શાક ખાવાથી આપણા સ્વાસ્થ્ય માટે ઘણું બધું ગુણકારી છે.
આમાં બીજું કઈ
અને આમ હળદરનું શાક જનરલ તો ગાય માતાના ઘીમાં જ બનતું હોય છે. તો તમારી નજર સામે આપણે અઢીસો જેવું ઘી લીધેલું છે, પાંચસો જેવી આપણે આમાં હળદર લીધેલી છે.
તમામ વસ્તુ અઢીસો અઢીસો, તમામ અઢીસો.
અને એ હળદર છે ને એ ખમણી અને સુધારી નથી, પણ જુઓ આ રીતે ખમણી છે.
જરગા.
અને જુઓ એમાં આપણે અઢીસો જેવા ગાજર નાખ્યા છે, એને પણ આ જ રીતે ખમણા છે ખમણીએથી. જો મિત્રો આ રીતે તળિયે ચોટવા નથી દેવાનું અને ઘી છોડી દઈએ પછી સમજવાનું કે પાયકું.
હા, એક જ
જુઓ હવે સાઈડમાં દેખાય ઘી માંડ્યું છે નીકળવા. અને ચૂલાના તાપે જે ટેસ્ટ આવે એ ખરેખર ક્યાંય આવતો નથી. હવે આપણે વટાણા છે, આ પાકી ગયા બાદ આપણે અત્યારે જુઓ વટાણા જે છે એ પણ અઢીસો ઉમેરવામાં આવ્યા છે. અને આપણે અઢીસો ગ્રામ લીલું લસણ જેનું બારીક કટિંગ કરી અને આપણે આ હળદરના શાકમાં નખાઈ રહ્યું છે. એમ તો આ ચડતા થોડીક વાર લાગશે.
જો તું માલાને ફોન કરીને જતા હું કે હાલ હું મધુરનમાં આવું, પણ હું વતન લઈ નકર પછી વિજય બાપુ ઘેરે જ લેતા આવું.
થઈ ગયો ઘીરે.
એટલે આ એમાં નાખવાનું નથી ને, આ સડશે નહીં પછી મોડું નાખશે.
આને પાકવા દેવું પડે, બીજું શું વધારે.
તમે આમાં આ નથી પાડતા, બાકી થોડુંક પાણી નાખો એટલે પાણી ભરે, ઘી ન ભરે. આમ આમ ક્યાં કરો,
એટલે આમાં પાણી ન હોય લહણમાં, હળદરમાં પાણી ન હોય, ગાજરમાં પાણી ન હોય, વટાણામાં પાણી ન હોય.
ઠીક એ સડે કે ઠીક. હા એ બધાય ભવાનભાઈ ટ્રેક્ટર ભરે હતા વારો.
આવ્યો વારો.
હા, એનો વારો આવ્યો એથી મોટો તો આનંદ કયો હોય. લે
હા,
આપણે કેસ કેપ્સિકમ મરચાં નખાઈ રહ્યા છે, બે મરચાંનું કટિંગ છે.
કેપ્સિકમ.
હા, લે
હવે આપણે સમારેલી જે જુઓ આ રીતે સુધારેલી ડુંગળી અઢીસો ગ્રામ પણ પડી રહી છે. શિયાળાનું સ્પેશિયલ હળદરનું શાક. આદુ આ રીતે બારીક સમારેલું સો ગ્રામ જેવું.
પૂરેપૂરું.
હવે બારીક સમારેલા ટમેટા અઢીસો નાખશું.
સ્વાદ અનુસાર નિમક.
હા,
સિંધાલું છે ને થોડુંક વધારે આવે.
લાલ મિર્ચ.
સ્વાદ અનુસાર.
ધાણા જીરું.
ધનિયા પાવડર,
હાલો ગરમ મસાલો.
ગરમ મસાલો સ્વાદ અનુસાર,
રંજીનાભાઈ સોટ
દહીં.
હલો હલો
મરચા શેકવાના બાકી છે, શેકેલા મરચા
એ શું નાખો તો?
અને કાચું સાથે.
પણ બે ઠોક્યું એ કેટલું?
હાલે.
દેશી રોટલાની મોજ છે, બાજરાના રોટલાની, અને એ કડકડિયા કરીને ખાઈ આવી ઠંડીમાં એટલે એ વન સ્વાદ આપને મળી જાય.
આ સરસ મજાના દેશી ભઠ્ઠામાં શેકાતો પાપડ મિત્રો. જોયું? ફોઈડલિયું ફોઈડલિયું. મરચાની અંદર શેકો મારી અને આછા પાતળું મીઠું ભરી અને સરસ મજાના ભઠ્ઠાની અંદર એવા બાફેલા આઈ ગ્લાસ થાય છે, જેમ આપણે ભડથું કરો એમ જ.
તો મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આજે આપણે આપણું દેશી ભાણું તૈયાર તમે જોયું. તો આ રીતે આવી શિયાળાની ઠંડીમાં આવું સુમધુર આપણી સ્વાસ્થ્ય માટે ગુણકારી એવી હળદરને અપનાવી અને આરોગ્યદાયક આ શાક જરૂર લેવું. જય હિન્દ, જય કિસાન.